Patan યુનિવર્સિટીમાં દારૂની મહેફિલના મામલે ફરિયાદ ન નોંધાતા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સમર્થકો સહિત યુનિવર્સિટીમાં પ્રતિક ભૂખ હડતાલ કરવામાં આવી હતી. પાટણ યુનિવર્સિટી ટીમના કુલપતિ કેસી પોરિયાએ ઉગ્ર વિરોધ તેમજ રજૂઆતના પગલે પાટણ એસપી તેમજ મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. કુલપતિનું કહેવું છે કે તેમની યુનિવર્સિટી દ્વારા આ મામલે પોલીસમાં જાણ કરાઈ હતી. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા ફરિયાદની હૈયાધારણા આપતા ભૂખ હડતાલ સમેટવા પામી છે.
જે લોકો હતા, દારૂની પાર્ટી હતા, એમના અધિકારીની, હાઈકોર્ટના અધિકારીની ખોટી ઓળખ આપી અને એક યુનિવર્સિટીના પ્રોફેસર ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી, છતાં પણ પોલીસ દ્વારા માત્ર 151 કરી અને છોડી મૂકવામાં આવેલા. યુનિવર્સિટી કુલપતિ અને રજિસ્ટ્રાર એવું કહેતા હતા કે અમે પોલીસને ફરિયાદ આપી છે, પણ અમારી માગણી હતી કે જો પોલીસ ફરિયાદ ના નોંધે તો તમારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને જાણ કરવી પડે. જ્યાં સુધી તમે જાણ નહીં કરો અને એની કોપી અમને નહીં આપો ત્યાં સુધી અમે અહીં ભૂખ હડતાલ પર બેસવાના છે. રજિસ્ટ્રારે એમની સહીથી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અને એસપીને પોલીસ ફરિયાદ એફઆઈઆર નોંધવા માટે લિખિત રજૂઆત કરી છે. અમે પણ આવતીકાલે ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને મળવાના છીએ અને આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં અમે ગૃહ સચિવ અથવા રાજ્યના પોલીસ વડાની ઓફિસમાં ભૂખ હડતાલ કરી ધરણા કરવાના છે.